શું તમને ખબર છે, તમે 10 રૂપિયાના બિસ્કિટમાંથી બજારમાં મળતી 500થી 700 રૂપિયાની કિલો મીઠાઈ ઘરે ગેસ ચાલુ કર્યા વગર બનાવી શકો છો, એકદમ સિમ્પલ રીતે. આ મીઠાઈ ફક્ત 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. આમાં તમારે નથી ચાસણી લેવાની ઝંઝટ કે નથી માવો ઉમેરવાની ઝંઝટ. પહેલી વાર બનાવતા હશે તેનાથી પણ મીઠાઈ એકદમ પરફેક્ટ બનશે. તો હાલમાં રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, તો તમે રક્ષાબંધન સ્પેશિયલ આ સ્વીટ જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો, મીઠાઈ આપણી એકદમ સોફ્ટ મેલ્ટ એન્ડ માઉથ તૈયાર થયેલી છે. તો વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક શેર કરી દેજો. તો મીઠાઈ બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક મિક્સર જાર લેવાનું છે. તેની અંદર આપણે બિસ્કિટ ઉમેરી દેવાના છે. આ રીતના મોડા બિસ્કિટ હોય ફ્લેવર વગરના તે જ લેવાના છે. અહીંયા આપણે મેરી બિસ્કિટ લીધા છે, જે 16-17 નંગ જેટલા લીધેલા છે. તેની અંદર આપણે સ્વાદ અનુસાર ખાંડ ઉમેરી દેશું અને 2 એલચી ઉમેરી દેશું અને એકદમ ફાઇન પીસી લેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ ફાઇન પાવડર તૈયાર છે. તો તૈયાર થયેલા બિસ્કિટના પાવડરને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તેની અંદર આપણે 2થી 3 ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરી દેવાનો છે. આ મિલ્ક પાવડર તમને કોઈ પણ કરિયાણાની દુકાન ઉપર 10 રૂપિયાના પેકેટમાં આસાનીથી મળી જશે. મીઠાઈના ખૂબ સરસ દેખાવ માટે આપણે અહીંયા ચપટી ઓરેન્જ ફૂડ કલર લીધો છે, તેને સરસ એવો મિક્સ કરી દેવાનો છે. અહીંયા બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે તેની અંદર આપણે દૂધ ઉમેરવાનું છે. દૂધ આપણે એકી સાથે નથી ઉમેરવાનું, આ રીતે 1થી 2 ચમચી જેટલું આપણે દૂધ ઉમેરતા જવાનું છે. આ રીતે હાથેથી મસળતા જવાનું છે અને ચેક કરતા જવાનું છે કે આ મીઠાઈની અંદર બાઇન્ડિંગ આવે છે કે નહીં. જો જરૂર લાગે તો તમારે 1થી 2 ચમચી જેટલું દૂધ વધુ ઉમેરતું જવાનું. આ દૂધ આપણે નોર્મલ રૂમ ટેમ્પરેચર ઉપર હોય તેવું જ લીધું છે, ગરમ કે ઠંડુ દૂધ નથી લીધું. તો આ રીતે મીઠાઈના મિશ્રણમાં સરસ એવું બાઇન્ડિંગ આવી ગયેલું છે, તમે જોઈ શકો છો. હવે બધી વસ્તુને આપણે સરસ એવું મિક્સ કરી દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. જરૂર લાગે તો 1 ચમચી જેટલું દૂધ ઉમેરી દેવાનું. અહીંયા આપણે જરા પણ જાતના ઘીનો યુઝ કરેલો નથી. મીઠાઈના અંદરના લેયર માટે આપણે અહીંયા ટોપરાનું છીણ લેવાનું છે, ઝીણું, જે આપણે 2 કપ જેટલું લીધું છે. હવે તેની અંદર આપણે સ્વાદ અનુસાર ખાંડ ઉમેરવાની છે, પણ ખાંડ આપણે પીસીને ઉમેરવાની છે. તો અહીંયા આપણે સ્વાદ અનુસાર ખાંડને આ રીતે પાવડર કરીને ઉમેરી દીધી છે. સાથે માવા જેવો ટેસ્ટ આવે તેના માટે આપણે અહીંયા મિલ્ક પાવડર ઉમેરવાનો છે. અહીંયા 2થી 3 ચમચી જેટલો આપણે મિલ્ક પાવડર લીધો છે અને સાથે જ આપણે અડધી ચમચી જેટલું વેનીલા એસેન્સ ઉમેરી દઈશું, જેથી ફ્લેવર પણ ખૂબ સરસ આવે. જો તમને અહીંયા કોઈ પણ જાતનું બીજું એસેન્સ પસંદ હોય તો તમે તે પણ ઉમેરી શકો છો, એસેન્સ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો બધી વસ્તુને સરસ એવું મિક્સ કરી દેવાનું છે. પછી તેની અંદર આપણે જરૂરિયાત જેટલું દૂધ ઉમેરતા જશું અને સરસ એવું બધી વસ્તુને મિક્સ કરી દેવાનું છે. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે વિડીયોને લાઇક શેર કરી દેજો. આ મિશ્રણ આપણે જરા પણ ઢીલું નથી રાખવાનું. આ રીતે આપણે હાથેથી સરસ એવો રોલનો શેપ આપી દઈશું, કારણ કે આ મીઠાઈ આપણે ગોળ રાઉન્ડમાં બનાવીએ છીએ એટલા માટે.
વધુ ઢીલું મિશ્રણ ન થઈ જાય તે વાતનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલું ઘી લીધું છે અને જે બિસ્કિટવાળું મિશ્રણ હતું તેને આ રીતે ઘીમાં સરસ એવું મિક્સ કરી દેવાનું છે, જેથી કિનારીઓ ફાટે નહીં. પછી તેને હળવા હાથે આપણે વણી લેવાનું છે. આ રીતે કોઈ પ્લાસ્ટિક શીટ ઉપર રાખીને તેને સરસ એવું વણતા જવાનું છે અને જે કિનારી ફાટે તેને આપણે સરસ એવી સેટ કરી દેવાની છે. અને આ રીતે આપણે તેને ચોરસ એવો હાથેથી શેપ આપી દેવાનો છે, જેથી આપણો રોલ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થાય. હવે જે આપણે ટોપરાના છીણવાળો રોલ તૈયાર કરેલો હતો તેને આ રીતે વચ્ચે સેટ કરી દેવાનો છે અને રોલને આપણે સરસ એવો સ્મૂથ કરી લેવાનો છે. બંને રોલને આપણે સરસ સ્મૂથ કરવાના છે, જેથી કોઈ પણ કિનારી ફાટેલી હોય તે સરસ એવી સેટ થઈ જાય. હવે હળવા હાથે આ રીતે પ્રેસ કરીને સરસ એવા રોલને સેટ કરી લેવાનો છે અને જે કિનારીઓ ફાટેલી છે તેને સરસ એવી સ્મૂથ કરી દેવાની છે. આ મીઠાઈ બનાવવી એકદમ સિમ્પલ જ છે. તમે નાની નાની વસ્તુનું ધ્યાન રાખશો એટલે મીઠાઈ તમારી એકદમ પરફેક્ટ બનશે. આ રીતે સરસ એવા કિનારા આપણે સીલ કરી દેવાના છે અને આ રીતે બટર પેપર ઉપર આપણે તેને થોડું એવું સ્મૂથ કરી લેવાનું છે, જેથી મીઠાઈનો રોલ એકદમ સ્મૂથ અને એક સરખો થઈ જાય. તમે જોઈ શકો છો. હવે એલ્યુમિનિયમ ફોઇલમાં તેને સરસ એવો કવર કરી દેવાનો છે. આ રીતે તેને કવર કરીને આપણે ફ્રીઝમાં 10 મિનિટ માટે સેટ થવા માટે રાખી દઈશું. ફ્રીઝમાં 10 મિનિટ સેટ થવાથી આ રોલ આપણે જ્યારે કટ કરશું ત્યારે પરફેક્ટ એવા પીસ તૈયાર થશે, એટલા માટે આપણે તેને ફ્રીઝમાં સેટ થવા માટે રાખી દેવાનો છે. તો મળીએ 10 મિનિટ પછી. તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો રોલ આપણો સરસ એવો સેટ થઈ ગયો છે. તો આ રીતે ફોઇલ આપણે હટાવી દેવાનું છે અને બજાર જેવા લુક માટે મીઠાઈ ઉપર આપણે સરસ એવો ચાંદીનો વરખ લગાવી દેવાનો છે. આ રીતે વરખ લગાવવાથી મીઠાઈનો દેખાવ ખૂબ સરસ આવે છે. હવે તમારે જેવડા નાના મોટા પીસ રાખવો હોય તે રીતે તમારે મીઠાઈને કટ કરી લેવાની. આ રીતે આપણે આગળના પાર્ટને થોડું હટાવી દેવાનું છે. સેમ પ્રોસેસથી આપણે બધા મીઠાઈના પીસ આ રીતે તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો મીઠાઈ આપણી કેટલી સરસ દેખાવ આવી રહ્યો છે. આ મીઠાઈ બનાવવી એકદમ સિમ્પલ જ છે અને મીઠાઈ બનાવવા માટે આપણે જેટલી સામગ્રી યુઝ કરેલી છે તે તમને કોઈ પણ કરિયાણાની દુકાને આસાનીથી મળી જશે. મીઠાઈ એકવાર બનાવી લો પછી તમે તેને ફ્રીઝમાં આખું અઠવાડિયું સુધી સ્ટોર પણ કરી શકો છો. તો હાલમાં રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, તો આ રીતે ઘરે મીઠાઈ તમે જરૂરથી ટ્રાય કરજો. આ મીઠાઈમાં તમારે ચાસણી નથી લેવાની, નથી માવો ઉમેરવાનો કે નથી ઘીનો ઉપયોગ કરવાનો, તો પણ આપણી મીઠાઈ એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો તમે જરૂરથી ટ્રાય કરજો આ મીઠાઈની રેસીપી, અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. તો અહીંયા હું તમને મીઠાઈને તોડીને પણ બતાવી દઉં છું. તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ મીઠાઈ તૈયાર થઈ છે. આ મીઠાઈ જોઈને કોઈ નહીં કહે કે આને તમે 10 રૂપિયાના બિસ્કિટમાંથી તૈયાર કરેલી છે. તો એકવાર તો તમે આ મીઠાઈની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.